ગીર સોમનાથના વેરાવળમાં સાગરપુત્ર ફાઉન્ડેશન ખારવા સમાજ દ્વારા વિદ્યાર્થીઓનું સન્માન સમારંભ યોજવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં છસોથી વધુ વિદ્યાર્થીઓએ ભાગ લીધો. છેલ્લા ઘણા વર્ષોથી ખારવા સમાજમાં શિક્ષકોને લઈને જાગૃતતા આવી છે અને ખારવા સમાજના બાળકો પણ પ્રશાસનમાં ઉચ્ચ હોદ્દા પર કાર્યરત થયા છે. ત્યારે ગીર સોમનાથના વડામથક વેરાવળમાં ખારવા સમાજ માછીમારીના વ્યવસાય સાથે બાળકોને શિક્ષણ આપવામાં પણ આગળ આવ્યું છે. સાગરપુત્ર ફાઉન્ડેશન ખારવા સમાજના આગેવાનો અને અગ્રણીઓની આગેવાનીમાં વિદ્યાર્થીઓનો સન્માન સમારોહનો ભવ્ય કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં છસોથી વધુ વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓએ ભાગ લઈને સમાજનું ગૌરવ વધાર્યું. ધોરણ આઠથી ઉચ્ચ ડિગ્રી ધરાવતા વિદ્યાર્થીઓને શિલ્ડ, સન્માનપત્ર અને પુરસ્કાર આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.
આજરોજ અમારા ખારવા સમાજ સાગરપુત્ર ફાઉન્ડેશન દ્વારા જે વિવિધ સામાજિક કાર્યક્રમો થાય છે એ પૈકીનો એક એજ્યુકેશન માટે કરી અને સમાજ આજે એક કાર્યક્રમ રાખ્યો હતો, વિદ્યાર્થી સન્માન સમારોહ, જેમાં અમારા ખારવા સમાજના દીકરી દીકરાઓ જે એજ્યુકેશન સારું મેળવી અને સારા માર્ક્સ લઈને આવતા હોય એને પ્રોત્સાહિત કરવા અને એનો ઉત્સાહ વધારવા માટેનો આજે વિદ્યાર્થી સન્માન સમારોહ રાખેલો હતો.
જી, કેટલા વિદ્યાર્થીઓ હતા અને શું પ્રોગ્રામ હતો આખો?
અમારા સમાજના લગભગ છસો જેટલા વિદ્યાર્થીઓએ આમાં ભાગ લીધો હતો અને એમાં એક સો એક જેટલા દીકરી દીકરાઓ જે સારા માર્ક્સ લઈને આવ્યા હતા, આઠમા ધોરણથી લઈ અને ગ્રેજ્યુએટ સુધી અને માસ્ટર સુધીના, એ લોકોને પહેલો, બીજો અને ત્રીજા ક્રમમાં સારા માર્ક્સ લઈને આવ્યો, એમાં સમાજે એને પ્રોત્સાહન પૂરું પાડવા માટે સારા એવા ઇનામોને બધું આપ્યા છે. સાથે સાથે આ કાર્યક્રમનો મૂળ હેતુ અમારા સમાજનો એ છે કે અમારા સમાજમાં જે શિક્ષણનું ધોરણ અગાઉ બહુ ઓછું હતું, જે માછીમારી કરતા અને શિક્ષણમાં ધ્યાન નથી આપી શકતા, એટલે છેલ્લા દસ પંદર વર્ષથી શિક્ષણ ધોરણ અમારા સમાજનું સારું એવું આગળ આવ્યું છે. એને જ લઈને આજે આ કાર્યક્રમ અમે લોકોએ કર્યો હતો.
વેરાવળ ખારવા સમાજ સાગરપુત્ર ફાઉન્ડેશન દ્વારા અમારો સરસ્વતી સન્માન આયોજન ઘણા વર્ષોથી ચાલી ચાલે છે અને કરતા રહે છે. અને અમારા ખારવા સમાજના સાગરપુત્ર ફાઉન્ડેશન આગેવાનો અમને ઘણું વિદ્યાર્થીઓને, અમારા છોકરાઓને પ્રોત્સાહન આપે છે ને અમારા ઘણા છોકરાઓને તેને આગળ લેવા માટે ઘણો સિંહ ફાળો અમારા ખારવા સમાજ સાગરપુત્ર ફાઉન્ડેશન દ્વારા વડીલો અમને ખૂબ ખૂબ અમને આગળ વધારવા માટે અમને આગળ પ્રોત્સાહન કરે છે.